નમસ્કાર, Vibes of India સાથે હું વૈષ્ણવી. નવરાત્રિ નજીક છે અને તમામ જગ્યાઓ પર માતાજીની આરાધના માટે તૈયારીઓ શરૂ થઈ ગઈ. ક્યાંક શેરી ગરબાની તૈયારીઓ થઈ રહી છે તો ક્યાંક પાર્ટી પ્લોટના ગરબા માટેની તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ બધાની વચ્ચે અમદાવાદ શહેરમાં જીએમડીસી ગ્રાઉન્ડની નવરાત્રિની પણ તૈયારીઓ શરૂ થઈ રહી છે. શું છે તૈયારી? તમામ વિગત માટે Vibes of India સાથે હું તમને જણાવીશ. આપણે સૌથી પહેલાં જોઈએ કે ત્રણથી ચાર ગેટનું આયોજન કરવામાં આવે છે, જેનાથી ભીડ અને ટ્રાફિકની સમસ્યા ઓછી રહેશે. પછી સ્ટેજ બની રહ્યા છે. દરરોજ નવા ગાયકો અને તેમની ટીમ આવે, જે આપણને મનોરંજન કરવા માટે તેમના માટે ખાસો એવો મોટો સ્ટેજ કર્યો છે. સોફા અને ખુરશી લાવ્યા છે, જેથી કોઈને બેસવા માટેની તકલીફ ના પડે, એટલે સોફા અને ખુરશીની પણ સગવડ કરી છે. આગળ જોઈએ તો વિભિન્ન રંગોના કપડાથી ડેકોરેશન પણ કર્યું છે. અન્ય આકર્ષણ સ્થળોનું આયોજન પણ કર્યું છે. પછી અહીંયા માતાજીની શક્તિની પ્રતીકનું ત્રિશૂલ પણ બતાવ્યું છે. રંગોળી જેવા પોસ્ટર મૂક્યા છે. મોટા મોટા સ્પીકરો લાવ્યા છે. સરસ મજાના સાઉન્ડ સિસ્ટમ લગાવી રહ્યા છે. સરળથી લોકો પહોંચી શકે તેના માટે પાથ તૈયાર કરવામાં આવ્યા છે, જે આગળ બીજે બી ઉપયોગ કરી શકે છે. ખાવા પીવા માટેના ફૂડ સ્ટોલની પણ સગવડ કરી છે. અહીંયા સીએમ પણ આવે છે, તેથી તેમના માટે પણ પૂર્ણ સગવડ કરી છે. તેમજ લોકોની મહેનત કરી રહ્યા છે કે સમયસર કામ પતી જાય. Gujarat ટુરિઝમ ડિપાર્ટમેન્ટે ફરી એકવાર જીએમડીસી ગ્રાઉન્ડમાં નવરાત્રિ મહોત્સવનું આયોજન કર્યું છે, જેમાં મુલાકાતીઓ માટે આનંદ માણવા માટેના આકર્ષણો ભરમાર છે. દરરોજ સાંજે પાંચથી બાર સુધી પ્રતિભાગીઓએ થીમ પેવેલિયન, ક્રાફ્ટ બજારો, ફૂડ સ્ટોલ્સની સગવડ કરી છે.
અમદાવાદના જેટલા સારામાં સારા ગરબા થાય છે એમાંથી એક જીએમડીસી બી ગણાય છે. બીજે બધે આપણે જોઈએ અત્યારે તો પાર્ટી પ્લોટના લગભગ ઓછામાં ઓછા હજારથી પંદરસો રૂપિયા પાસના આપણે નાખી દઈએ છીએ. એના કરતાં જીએમડીસી શું ખોટું? એન્ટ્રીથી લઈને એક્ઝિટ સુધીની વિભિન્ન પ્રકારની સગવડો હોય છે. આ રીતે જોડાયેલા રહેજો Vibes of India સાથે બીજી નવી જાણકારીઓ માટે.